બોટાદ શાક માર્કેટમાં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે. શહેરના શાક માર્કેટ વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી ચોક્કસ કોમના લુખ્ખા તત્વો દ્વારા શાક માર્કેટના વેપારીઓને હેરાન પરેશાન કરાઈ રહ્યા હતા. લુખ્ખા તત્વો વેપારીઓની દુકાનોની આગળ વાહનો મૂકી અને વેપારીઓને પરેશાન કરતા હતા. વેપારીઓ દ્વારા વાહનો લેવાનું કહેતા આ લુખ્ખા તત્વો દ્વારા વેપારીઓને બિભત્સ શબ્દો બોલી વેપારીઓને માર મારે છે અને વેપારીઓને હેરાન પરેશાન કરે છે. તો વેપારીઓ ભયભીત થઈ ગયા છે. ત્યારે અનેકવાર વેપારીઓએ તંત્રને લુખ્ખા તત્વો વિરુદ્ધ રજૂઆતો કરી છે, પરંતુ આ લુખ્ખા તત્વોને કાયદાનો જાણે કે કોઈ ડર નથી તેમ બેફામ બની રહ્યા છે.
મારે આમાં એવું હતું, ગાડી હતી ને એમાં આગળ અમે ધંધો કરતા હતા, એની પર આગળ ગાડી મૂકી હતી. મેં એને ના પાડી, ગાડી આ ન મૂકી, મારે ધંધો કરવો છે, ગાડી તો આ જ મેકાશે કે તમારે જ્યાં ખીલા મારવા હોય ખીલા મારી, તોડવો હોય તોડી લેજો, એવું એમને કીધું. પછી બે દાન લપ કરી, પછી 4, 5, 7, 8, 10 જણા આવીને મને, મારા ભાઈને, મારા બાપાને અંદર લોબીમાં મારી મારી દુકાન ઉપર અંદર લઈ ગયા અને માર્યા અમને. એ બધા 7થી 8 જણા, 6 અને 10 આજુબાજુ બની.
આપની શું માંગ છે?
મારે એને એવું કે ભાઈ માંગ છે, દુકાનો ઉપર કોઈ નડે નહીં, રેકડીવાળા એને આગા પાછા કરીને હોવાની રીતે ધંધો કરે એવી મારી માંગ છે.
આ અમે દુકાન મારી છે ને એમાં ત્રણ બાપ દીકરો અમે હતા અને ત્રણેયને માર્યા અને આગળ લેરી અને ગાડી રાખી અને ધમકી મારે છે.
બનાવ ક્યારે બન્યો હતો?
આ 5, 5:30ના ગાળામાં.
કેટલા વ્યક્તિ હતા?
10 જણા હતા. હજી હા, ફરિયાદ કરી છે.
ફરિયાદ કરી છે?
શું કે પોલીસ શું કહે છે?
હજી કાંઈ નિવારણ અમારે આવ્યું નથી.
તમારી શું માંગ છે?
અમારે આ બસ આનું આંદોલન લેવાનું છે, એનું જલ્દી નિવારણ આપે.
શહેરના શાક માર્કેટ વિસ્તારમાં દુકાન ચલાવતા વેપારી જીતેન્દ્રભાઈ પાટીવાલા નામના વેપારીને તેમજ તેના પિતા અને ભાઈને ચોક્કસ કોમના લુખ્ખા તત્વોએ નજીવી બાબતે માર માર્યો હતો, જેથી વેપારીઓમાં રોષ ફેલાયો હતો. મોટી સંખ્યામાં શાક માર્કેટના વેપારીઓ એકત્રિત થયા હતા અને પોલીસને રજૂઆત કરતા પોલીસ ઘટના સ્થળે પહોંચી અને અમુક તત્વોની અટકાયત કરી અને વધુ તપાસ હાથ ધરી હતી.
એટલે જ આવેદન દેવામાં આવ્યું છે, અવારનવાર દેવામાં આવ્યું છે કે આપણે બોટાદ માર્કેટ શાક માર્કેટમાં પહેલાં તો હિન્દુ માર્કેટ હતી, હવે અત્યારે આ જે વિધર્મી દ્વારા પલાયનનો જે ટાર્ગેટ છે, એટલે તમામ હિન્દુને શાકભાજી વેચતા હોય, બહેનો હોય, દીકરીઓ હોય કે ભાઈ હોય કે દુકાનદાર હોય, 50-50 લાખની દુકાન હોય એની આગળ વિધર્મી લારી મૂકી અને દાદાગીરી કરે અને મારે, આવી રીતને બધા હિન્દુઓને માર્કેટમાંથી ભગાડ્યા છે. અને આ ટાર્ગેટ ઘણા વર્ષોથી હાલ્યો આવ્યો છે. અવારનવાર સરકારશ્રીને આવેદન આપ્યું છે અને કીધું છે કે ભાઈ આવું આવું બોટાદમાં કાર્ય ચાલુ છે, એટલે ખાસ કરી બધાને અમારે નમ્ર વિનંતી છે હિન્દુ ભાઈઓને કે જાગો હિન્દુ જાગો, ક્યાં સુધી માર ખાશો?
હાલ આવેદનપત્ર આપવાનું કારણ શું?
હાલ આવેદન ગઈકાલે 3 દુકાનદારને ઢોર માર માર્યો છે, મૂંઢમાર માર્યો છે અને એને દુકાનથી અહીંથી વયો જાય છે, નકર તને મારી નાખશું એવી પણ ધમકી આપી છે. દુકાનદાર સાથે જ છે, એ તમને જણાવશે તે શું શું કર્યું છે એ બધું કહે છે.
તમારી શું માંગ છે છેલ્લી?
આપની શું માંગ છે?
અમારી એક જ માંગણી છે કે આ હિન્દુ માર્કેટ હતી અને અત્યારે જો ખાલી 10થી 20% જ રહ્યા છે, તો સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે કાયમ હિન્દુને જો માર ખાવાનો રહે તો અમે જો આને આ થાય છે તો અમે અમારી રીતે પણ અમે કામ કરી શકશું. જો આનું કડક કાર્યવાહી નહીં થાય અને આમનામ રહેશે તો અમે પછી કાયદો હાથમાં લઈશું, એ પ્રશાસનને કહેવામાં આવે છે.
આવેદનપત્ર આપવાનું કારણ એક જ તે કે આજે બોટાદ શાક માર્કેટના વિસ્તારમાં વિધર્મીઓ દ્વારા છેલ્લા 15થી 20 વર્ષથી આ હિન્દુ સમાજ સહન કરે છે. જ્યાં 80થી 100% દુકાન આજે હિન્દુ સમાજની હતી, ત્યાં 20% ખાલી વસ્તી કહો તો ભલે, દુકાન કહો તોય ભલે.
હાલ આવેદનપત્ર દેવાનું કારણ શું?
કાલે 5:30થી 6ના ગાળામાં જે હિન્દુ એક વેપારી જ્યાં ધંધો કરતા હતા ત્યાં વિધર્મીઓ 8થી 10 અત્યારનો પ્લાનિંગ કરીને એ લોકોને 3 જણાને 8થી 10 લોકો માર માર્યો છે અને ખુલ્લી ધમકી આપી છે કે તમે દુકાન ખાલી કરીને અહીંથી વ્યા જાઓ, ધંધો અમારે માર્કેટમાં અમારે કરવાનો છે.
આપની શું માંગ છે?
માંગ તો પ્રશાસનને અગાઉ અમે 3થી 4 વખત જણાયેલી છે. આ કંઈ પહેલો બનાવ નથી. અગાઉ તે એક શાક માર્કેટમાં મહાદેવ ડ્રાયફ્રૂટ કરીને દુકાન હતી, એ ભાઈને દુકાનમાંથી કાઢીને બાપ દીકરાને મારેલા છે. એની રજૂઆત અમે કલેક્ટર સાહેબને કરેલી છે, એસપી સાહેબને કરેલી છે અને પોલીસ સ્ટેશને કરેલી છે. એનો નિવારણ હજી નથી આવ્યું. આ કંઈ પહેલો બનાવ નથી, 8થી 10 બનાવ બની ગયેલા છે અને આવું તો વારંવાર થાય છે, પણ કોઈ આનું ગંભીર નિરાકરણ લાવી શકતા નથી.
શાક માર્કેટ વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી ચોક્કસ કોમના લુખ્ખા તત્વોની દાદાગીરીને લઈ અને શાક માર્કેટ વિસ્તારમાં વેપારીઓ, વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો તેમજ વિવિધ સામાજિક સંસ્થાઓના આગેવાનો એકત્રિત થયા હતા અને અસામાજિક તત્વોની દાદાગીરી સામે રોષ વ્યક્ત કર્યો હતો. તો મોટી સંખ્યામાં બાઇક રેલી યોજી અને બોટાદ અધિક કલેક્ટરને આવેદનપત્ર આપી અને વિરોધ નોંધાવ્યો હતો. અસામાજિક તત્વો સામે તાત્કાલિક કાર્યવાહી કરવા માટે માંગ કરવામાં આવી હતી.
હા સાહેબ, કલેક્ટર સાહેબને અમે એ જણાવવા માટે આવ્યા છીએ કે કાલે સાંજના 5:30 વાગ્યે અમારા એક કરિયાણાની દુકાન છે, ત્યાં આ લોકો વિધર્મી દ્વારા પહેલાં એક ગાડી મેકી, થોડીક માથાકૂટ કરી અને 2-4 વ્યક્તિ આવ્યા અને વયા ગયા, જે મોહમ્મદ નામ છે એનું, અને બીજા એની સાથે ફૈયાઝભાઈ, અમનભાઈ, શાહરૂખભાઈ, સોહિલભાઈ અજીતભાઈ અને અન્ય 10થી 15 વ્યક્તિ જેટલા સામૂહિક વ્યક્તિ આવીને અને અમને ઢળીને અમારી દુકાનની અંદર લઈ ગયા છે, ઝાપાઝાપી કરી અને એકવાર માથાકૂટ કરીને વયા ગયા. પછી 20એક મિનિટ રહીને ફરીથી સામૂહિક મોટા ટોળામાં આવીને એક સામટો અમારી ઉપર હુમલો કર્યો હતો.
એટલે હુમલો કરવાનું કારણ શું?
આજે અમે એમ કીધું કે ગાડી અહીં નથી મેકવાની, તો કે તારે થાય કરી લે, પોલીસને તારે જેને બોલાવે બોલાવી લે, અમને કાંઈ ફેર નથી પડવાનો અને અમને કોઈ કાંઈ કરી નથી નાખવાનું, અમને પોલીસની કોઈ ડર નથી, તારે ફાવે એમ. આવા વિડીયો પણ છે એ લોકોના સબૂત સાથે અમારી પાસે, અને બે ફાર્મ એ લોકોએ અમને ધમકી આપેલી છે.
પછી પોલીસને જાણ કરી હતી?
આ પોલીસને જાણ કરેલી છે.
પછી શું પોલીસે શું કાર્યવાહી કરી?
એ લોકોની ધરપકડ કરવામાં આવી છે અને અમારા ભાઈ હજી ભાવનગર હાલ અત્યારે સારવાર માટે ભાવનગર હોસ્પિટલમાં છે અને પોલીસ દ્વારા અમને સાથ સહકાર સમયસર મળી રહેશે, પણ તો આ લોકો એનો કોઈ પણ ડર રાખ્યા વગર આ લોકોનો કાર્યક્રમ અમારી ઉપર ફરીથી આવા પ્રયાસો સાથે ચાલુ રહેશે.
ખરેખર સરકારે શું પગલાં ભરવા જોઈએ? કે તાત્કાલિક શું કામ કાર્યવાહી કરવી જોઈએ?
આ લોકોની ખરેખર એની ધરપકડ કરીને એને શિક્ષા આપવી પડે કે આની અસર આખી માર્કેટમાં વેપારીમાં બહુ ખરાબ પડે છે.
ઓકે, બસ.